આજે હું મારા યુટ્યુબ પરની સફર પર વાત કરવા જઈ રહી છું, એ પણ માત્ર 10 દિવસની સફર. કેવા રહ્યા મારા આ 10 દિવસ એ જાણવું હોય તો લાસ્ટ સુધી આ વિડીયો સાથે જોડાઈ રહો, બિલકુલ પણ સ્કીપ કર્યા વગર. 10 દિવસ, એક સપનું, યુટ્યુબ સાથે અને એકલતા. દિવસ 1. આજે મેં યુટ્યુબ ચેનલ ચાલુ કરી. મોટું કંઈ નહોતું, બસ એક નાનું સપનું હતું કે એક દિવસ લોકો પણ મારી ચેનલ જોશે. દિવસ 2. આજે વધારે મહેનત કરી, શબ્દો દિલથી બોલ્યા, થંબનેલ પોતે બનાવી, રાત પડી ગઈ, પણ વ્યૂઝ હજી પણ ગણતરીમાં આવી શકે એટલા પણ નહોતા. દિવસ 3. લોકો પૂછવા લાગ્યા, શું કરે છે આજકાલ? મેં હસીને કહેલું, યુટ્યુબ વિડીયો બનાવું છું. પણ અંદરથી એક ડર હતો, ક્યાંક હું ખોટા રસ્તે તો નથી ને? દિવસ 4. આજે મેં કમેન્ટ્સ ચેક કર્યા. કોઈ અવાજ નથી, કોઈ શબ્દ નથી. એ શાંતિ મને બહુ જોરથી વાગી. દિવસ 5. આજે પહેલીવાર મન થયું છોડી દઉં, પણ તરત જ દિલે જવાબ આપ્યો, જે સપનાને શરૂ કરવા હિંમત લાગી એને એટલી સરળતાથી કેવી રીતે છોડી શકાય? દિવસ 6. આજે એક વ્યૂ વધ્યું. બહારથી નાનું લાગશે, પણ મારા માટે એ આશાનું મોટું કિરણ હતું. દિવસ 7. ઘરમાંથી જ શબ્દો મળ્યા, આમાં કંઈ નથી. એ શબ્દો કાનમાં નહીં, સીધા દિલમાં ગયા. દિવસ 8. વિડીયો બનાવતા આંખો ભીની થઈ ગઈ, પણ એ આંસુ કમજોરીના નહોતા. એ પુરાવો હતો કે મને આ સપનું સાચે જ જોઈએ છે. દિવસ 9. આજે સમજાયું, હું વ્યૂઝ માટે નથી લડતી, હું મારી ઓળખ માટે લડી રહી છું. અને છેલ્લો દિવસ, દિવસ 10. આજે એક વાત સમજાઈ, યુટ્યુબ પર અનસક્સેસફુલ થવું હાર નથી, હાર તો એ છે પ્રયાસ બંધ કરી દેવો. આજે હું હજી સફળ નથી, પણ એક દિવસ જરૂર બનીશ, કારણ કે જે રોજ હાર સાથે લડે છે એ એક દિવસ જીત માટે જ જન્મે છે. જે બસ શરૂઆત છે. ભલે કોઈ સાથે હોય કે ના હોય, પણ હિંમત પૂરી છે. જો આજે અવાજ ધીમો છે તો કાલે ગુંજશે, કારણ કે આ યુટ્યુબની સફર છે. બસ લાસ્ટમાં એટલું જ કહેવું છે, આ વિડીયો માટે નહીં, આ મારી જાત માટેની લડાઈ છે. જો મારા આ 10 દિવસની યુટ્યુબ પરની સફર તમને ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કમેન્ટ્સ કરો. ફરીથી મળીશું આવતા નવા વિડીયોમાં.